દશામાના વ્રત કરતા લોકો આવી ભૂલો કદી ના કરશો, નકર તમારું વ્રત કદી નહીં ફળે. દશામાના વ્રત કરતા લોકો દસ દિવસ દશામાને સાચવો છો, માની સેવા પૂજા કરો છો, માની આરતી કરો છો, માની કથા સાંભળો છો, પણ માતાજીને જળમાં પધરાવા જાઓ છો, પણ આ વાતનું ધ્યાન નથી રાખતા. તો મારી રિક્વેસ્ટ છે કે માતાજીની મૂર્તિ જળમાં પધરાવતા પહેલાં આ વાતનું ખાસ ધ્યાન રાખો કે દશામાની કથામાં લખાયેલું છે કે મૂર્તિ જળમાં પધરાવો, પણ અમુક વ્રત કરતા લોકો માતાજીની મૂર્તિને રસ્તામાં મૂકીને જતા રહે છે. તો ખાસ કરીને એ વાતનું ધ્યાન રાખો કે આ વસ્તુ કદી ના કરશો. દશામાની મૂર્તિને જળમાં પધરાવો, નદીમાં ના પધરાવા જઈ શકતા હો તો તમારા ઘરમાં મોટા પાણીના તપેલામાં પધરાવો, પણ મૂર્તિને હંમેશા જળમાં જ પધરાવો. આવી રીતે રસ્તામાં મૂકીને ના જતા રહેશો.
આવું કરવાથી દશામાનું અપમાન થાય છે.